તો back to my YouTube channel, તમારા નવા વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું કહે છે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં મજામાં જ રહેવાનું. તો અત્યારે વાગી જશે ટાઢ પર, એટલે ગુડ ઇવનિંગ ને બધાને જય શ્રીરામ, જય માતાજી. ને અત્યારની વાતાવરણની વાત કરું તો જો ભાઈ સાહેબ ટાઢો પર થઈ ગયો છે ને આપણે હુકમ આવી જશે. બિપિનભાઈને જવું છે ભગુડા, એટલે આપણે જઈએ છીએ આજે મા મોગલમાના દર્શન કરવા. તો ચલો કન્ટિન્યુ હવે આપણે નીકળીએ છીએ સમય વેસ્ટ કર્યા વિના. ઠીક છે, ચલો. તો ભાઈ આપણે ગાડી ઉપર સરસ મજાના ચા થઈ ગયા છે ને આપણે સેલ્ફમાં ઠપકેરા છે ને અમારા બિપિનભાઈ જો બેસી ગયા છે, બે મેન્સિંગ કરી નાખ્યું છે, મેન્સિંગ કર્યું, મેન્સિંગ બધા મેન્સિંગ કરે. તો ચલો નીકળીએ છીએ. આપણે ભગુડા પગી જશે ને ગાડી સરસ મજાની પાર્કિંગ કરી દીધી છે, જોઈ શકો છો. વ્યૂ રહી તો ઠીક છે. ડોંગ આપણે જવાનું છે ઓલા માથે. એ અમારા જે બિપિનભાઈના મિત્ર આવે છે આર્મીવાળા, એમની વાટે ઊભા છીએ અમે. અમારા બિપિનભાઈ અમે બે કરી નાખ્યું છે matching, black black to black. તો સરસ મજાના કપડાં ઠપકેરા છે ને આપણે જવાનું છે આની માથે, અને નેક્સ્ટ લેવલ વ્યૂ આવશે. ભાઈ આવી ગયા છે અમારા આર્મી મેન, જો તમે અમારા બિપિનભાઈના મિત્ર આવી ગયા છે આર્મી મેન, જોઈ શકો છો. તો આવી ગયા છે અમારા મિત્ર સરસ મજાના આર્મીવાળા. તો ચલો કન્ટિન્યુ હવે જઈએ છીએ આપણે દર્શન કરવા. ભગુડા મંદિર પાસે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો કંઈક ગેટ છે સરસ મજાનું. તો આપણે દર્શન કરવા જઈએ, પણ મંદિરનું તો શૂટ નહીં લઈ શકાય એવું કંઈક છે. અમે બધે સરસ મજાના દર્શન ઠપકાર્યા છે ને હું તમને મા મોગલના દર્શન કરી દઉં, પણ અંદર તો કાંઈ શૂટ અલાઉડ નથી એવું કંઈક છે, એટલે હું બહારથી તમને દર્શન કરાવી શકીશ. ઠીક છે, તો જો દર્શન કરી લો બધા, પણ હું મંદિરની આગો છું ઠેઠ એવું કંઈક છે, કેમ કે અંદર ફોન અલાઉડ નથી એવું છે. ને અહીંયા એવું કંઈક છે સરસ મજાનું. અમે બધા ઊભા છે ને પબ્લિક આવેલું છે દોમ. તો આવું કંઈક મંદિર છે સરસ મજાનું ભગુડા. આવું આપણે કંઈક ગેટમાં અંદર જઈએ છીએ ને આવું કંઈક છે સરસ મજાનું. ને તમને ધજાના દર્શન કરાવી દઉં.
આવું કંઈક છે સરસ મજાનું મા મોગલમાં ભગુડા ધામ. બધે નાળિયેર ને એવું વધારવાનું હોય છે. શ્રીફળ પરે પગને એવું ધોવાનું, પરે પાણી પીવાનું હોય છે. અને અહીંયા મા મોગલમાંનો ફોટો છે, દીવો ને એવું થતું હોય છે. તમને નજીક જઈને દર્શન કરાવી દઉં, બાકી તો ન જ રાખો કેમ કે મારા યુટ્યુબ ફેમિલીને. જય મા મોગલમાં. દીવો ચાલુ હોય ને અહીંયા મા મોગલમાંનું ઓલું છે. તો આપણે જઈએ છીએ સરસ મજાના ઉપર. તમે જોતા છો જય મા મોગલમાં લખેલું સરસ મજાનું બધાના ફોટાની અંદર. તો અહીંયા સરસ મજાનું લખેલું છે, હું તમને દેખાડું છું, દેખાડી દઉં દેખાડી દઉં. જય મા મોગલ લખેલું જોઈ શકો છો. પૈસા જય મા મોગલ. ને અહીંયા તો આવી કંઈક સરસ મજાની દુકાનો છે. ભગુડા એ જ ધામ મોગલ ધામ. જો આ બધાના ઓલામાં તમે ફોટો જોતા હશો મા મોગલમાંનો છે. જય મા મોગલમાં. તો આવું કંઈક છે, સરસ મજાનું નામ છે. બધા કોમેન્ટ કરી નાખજો જય મા મોગલમાં, ભગુડા એ જ ધામ મોગલમાં. બધા કોમેન્ટ મારી દેજો સરસ મજાનું. તો મેદાનમાં જે બાય દુકાન છે એ તમને વિઝિટ કરાવી દઉં. જોઈ શકો છો તમે જે બાય દુકાન છે, જો આવી કંઈક દુકાન છે. આ બાય ગ્રાઉન્ડ છે ને પાર્કિંગ, એમાં આવી કંઈક દુકાનો છે. ને આપણે ગાડી પડી છે ને આપણે જવાનું છે. મારા ભાઈની ના પહોંચી ગયા છે. ચલો અમે બેઠા છીએ અમારા બિપિનભાઈના મિત્ર ને હવે અમે જવાનું છે ઘેરે. તો અત્યારે સોડા બોડા ઠપકરી સરસ મજાની. ચલો તો સોડા બોડા પી છે ને ગાડીઓ લઈને આવે છે. વાંહે હું તમને વિઝિટ કરાવી દઉં. અમારે આવી ગયા છે બંને મિત્ર છે, એ બંને ભાઈબંધ છે. હા તો એ તમારા સોડા બોડા તો ઠપકરીએ ને અમારા ભાઈ આર્મી મેન છે. અને સરસ મજાની સોડા ઠપકારવા આવી ગયા છે. એ જો તમે બિપિનભાઈ રહી જાય. બધા કોમેન્ટ કરી દેજો કોને કોને પીવી એમ. સોડા પીધી છે ને બાજુમાં આવી કંઈક સરસ મજાની દુકાનો છે ભાઈ. આપણે આમાં સોડા ઠપકારી છે, એવું કંઈક છે ભાઈ. તો હવે અમે નીકળીએ છીએ ઘર બાજુ ને એ ભાઈ જાય છે અમારા બિપિનભાઈના મિત્ર ઘર બાજુ છે. ને અમારા ભાઈને મળીને, અમારા બિપિનભાઈના મિત્રને મળીને બહુ અમને મજા આવી છે. ને એ અમારે કાં રહે છે એ તમને ટૂંક સમયમાં હું કહીશ, અત્યારે તો નહીં કહું હજી, ઠીક છે? કેમ કે કેને કા પડેગા નહીં એસી બાત હે, થોડુંક ખાનગી છે એટલે નહીં કહેવાય એવું છે બધું. નેક્સ્ટ ટાઈમ તમને કહીશ, પણ વાર લાગશે, આવશે મજા. તો એ જાય છે એમના ઘરે, એને કાલે વહી જવાનું છે પાછું ને હવે અમે જઈએ છીએ અમારા ઘરે. તો આપણે ભગુડાથી નીકળીએ છીએ ને અમારા બિપિનભાઈના મિત્ર વહી ગયા છે. ચલો કન્ટિન્યુ.
અમારા ભાઈબંધ ભાઈ કટર હાંકીને આવ્યા છે. આમ જો આમ જો ધૂળ ધૂળ થઈ ગયા, પણ અમે ભગુડા જતા હતા ને એટલે કેડા મળી ગયા છે અમારા ભાઈબંધ.
આ લઈ લે, આ લઈ લે.
જો આમ તમે નવું હો પાછું આજે આપણે ભેગું થઈ ગયું. આપણો કલેજું છે ભાઈ પાવર ટેક એટલે મને બહુ મજા આવી જાય એવું કંઈક છે. ધૂળ ધમાહાત હોય જો ટ્રેક્ટર હાંકતા હોય ને એને તમને કેડામાં ભેગા થઈ જતા ભાઈ અમારા ભાઈબંધ છે. એ એની વિના તમને કાંઈ ઘટે જ નહીં. એ હોય ને એટલે અમને આમ આનંદ આનંદ જ આવી જાય. તો વાગી રહ્યા ત્રણ ને આપણે અત્યારે સાંજે ડાયરેક્ટ ધનજી મામાને મળીને આવી ગયા ઘરે, પણ પછી ડાયરેક્ટ આપણે સુવાઈ ગઈ. તો હમણાં ટાઈમ ટેબલ વિખાઈ ગયેલું છે, તમને બધાને ખબર જ હશે, ઠીક છે. તો ચલો અત્યારે આપણે આવી ગયા છે બાજરી વાવવા, એટલે ના જઈએ છીએ. ચલો કન્ટિન્યુ ટ્રેક્ટર આવી ગયેલું છે તો ના જ જઈએ છીએ આપણે સરસ મજાના, ઠીક છે. વાડીમાં વાવવા મળ્યા છે ઉથલ, પણ હમણાંથી આપણું ટાઈમ ટેબલ વિખાઈ ગયેલું છે, ઠીક છે. તો થોડુંક એડજસ્ટમેન્ટ કરી લઈએ. ચલો છુમ હવે એના પોગી ગયા છે. અમારા ભાવેશભાઈ એક ઉથલ મારી દીધી છે, એવું કંઈક છે, જોઈ શકો છો. અને હવે આપણે આગળ આંકવાનું છે ઘડીક વાર. ને બાજરી આપણે લાવી નાખ્યા છે આરતી, આરતી લાવી નાખ્યા છે, એને ભેળવી નાખી છે. બે કોથળી આ છે આરતી ને એક આવડી આ છે. જોજો તો ઇંગ્લિશ આપણને ત્યાં આવડે. ધનુષ, ધનુષ છે, ધનુષ. તો ધનુષ એ લાવી નાખ્યા છે આપણે, એવું કંઈક છે. તો ચાર કોથળી વાવવાની છે આ ખેતરમાં. ને અમારા ડ્રાઈવરે બે ઉથલ મારી દીધી છે ને હવે આપણે ઘડીક વાર મારીએ કે ઉથલ હાલે તો આપણે પહેલી વાર આંકવાની છે, બાજરી વાવવાની છે આપણે. ધનુષ ને એક આરતી, ઠીક છે. ચલો તો આપણે ગાડી લઈને નીકળી ગયા છે. અમારા બિપિનભાઈ આવી ગયા છે, સરસ મજાના. એને લેવા જવાનું થઈ ગયું છે, એના ફોન આવી ગયો એટલે આપણે એક ઉથલ તો ફાઇન મેં હું બીજી ઉથલ વાળીને શૂટિંગ ઉતરું તો તરત એના ફોન આવ્યો તો લેવા નીકળી ગયા. હજી પાછા આપણે આગળ આંકીએ છીએ આવીને પાછા ટ્રેક્ટર, ઠીક છે. ચલો હું ભાઈ બિપિનભાઈને લઈને તો આવી ગયો, પણ ટ્રેક્ટર આંક્યું તો મારું શૂટિંગ ન લીધું ભાઈ, એવું થઈ ગયું. પછી તો હું બે ત્રણ ઉથલ લઈ હવે અમારા ભાવેશભાઈ વાવે છે. અમારા બિપિનભાઈને ફોન આપ્યો તો એને એમ છે કે બે વ્લોગ નહીં બનાવે તો શૂટિંગ ન લીધું, એવું કર્યું જાય. અહીંયા બેઠો ધંધીના તેવા છે, આપણું શૂટિંગ ન લે, એને આ ગમતું જોતું હોય તો તરત લઈ લે. આવું છે ભાઈ. અમારું અમે આંકતા તમારું શૂટિંગ કોણ ઉતારે, એવું થાય ભાઈ બધું. બે ત્રણ ઉથલ ડી છે ભાઈ, આમ આયલું આવે બસ બે રી, પછી આગળ હેડો ને એવું તો વવાઈ ગયું.
આવી ગયા છે પાંચ ને અમારે ચા આવી ગઈ છે.
તમે વ્યૂ એટલે જોવા વાળા એમ કે
જો અમારા ડ્રાઈવર પીવા મળ્યા છે ચા.
ત્રીસ લાખ થઈ જાય એટલે આપણે રેડી.
ડ્રાઈવર અમારા મિત્ર, પરમ મિત્ર ચા પીવા મળ્યા છે.
તરી લાખ તો અગિયાર છે ને.
હું ચા પી, જો મારે ચા પીવાનો વારો આવી ગયો, હું ચા પી લઉં.
તથા ટ્રેક્ટર ને આમ વયો જવાનો વિચાર લાગે છે.
ચા પીવાનો વારો આવ્યો છે. સુરેશભાઈ પાણી પીવે છે અને બગલા બે ત્રણ આવ્યા છે એમ કે ને ભાઈ.
હવે અમારા મિત્ર જાય છે ભાવેશભાઈ, નીકળી ગયા છે અને વવાઈ ગયું છે. તો નીકું બીકું બધું નાખી દીધું છે. બાંધવાનું કામ ચાલુ કરી દીધું છે. ધોરિયા જો એક બાંધી દીધો છે, હું બાંધું છું. અને જો આપણો પાવડો પીડ્યો છે, એક પાવડો પરે પીડ્યો.
મિત્રો જોઈ શકો છો,
હા, બિપીનભાઈ ઓલા છે.
તમે જોઈ શકો છો.
હા, તો બાંધવા મળીએ પાછા, પછી પાછા મળી ગયું છે. ઠીક છે. પગી જશે ને ડાયરેક્ટ રસોડામાં આવી ગયા છે ધનજીમાં મને મળીને. અત્યારે સરસ મજાની રોટલી બને છે, મારા મમ્મી બનાવે છે રોટલી. હું હવે એક ફેરવું છું, બળી જાહે એવું કાંક લાગે છે. તો બળી ગઈ થોડીક એવી. તો આપણે હવે સરસ મજાની તમે રોટલી જોઈ છે. તો હવે આપણે બેસી ગયા છે વાળું કરવાનું. મારા મમ્મી તો સરસ મજાનું રાંધતા થયું કાંક હતું, એ રાંધે છે રોટલી બનાવે ગરમા ગરમ ને આપણે વાળું કરવા બેસી ગયા છે. આજે છે તુરિયાનું ટમાટાનું શાક ને દૂધ છે એવું કંઈક છે ને. મારા બિપિનભાઈ સરસ મજાનું વાળું કરે છે, તો હું વાળું કરી લઉં એવું કંઈક છે. મારા મમ્મી આમ સરસ મજાનું રાંધે છે. બે શબ્દો કહેશો? બે શબ્દ નહીં બોલે પાછા મારે અરે હિંસાઈ ગયેલા છે.